નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભાવનગરના કાળીયાબીડમાં મધરાત્રે બેકાબુ બનેલ ફોર્ચ્યુનર કારે પ્રથમ ત્રણ કારને ટક્કર માર્યા બાદ એક દુકાનના શટર સાથે અથડાઈ હતી. બનાવના પગલે આ વિસ્તારના રહીશો ભયના મારે બહાર દોડી આવ્યા હતા. તેવામાં અન્ય કાર આવતા તેમાં બેસીને ફોર્ચ્યુનર કાર ચાલક ફરાર થઈ ગયો હોવાનું નિહાળ્યું હતું. વધુમાં આ કાર ચાલક ભાજપના એક નગરસેવકનો પુત્ર હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. વધુમાં સૂત્રોથી પ્રાપ્ત વિગતો મુજબ ફોર્ચ્યુનર કારનો ચાલક ભાજપના એક કોર્પોરેટરનો પુત્ર કહેવાનું હોવાનું કહેવાય છે. આ બનાવમાં કાર ચાલક યુવાનને પણ લોહિયાળ ઇજાઓ થતાં ખાનગી હોસ્પિટલમાં સારવાર કર્યા બાદ રાતોરાત જ રજા લઈ લેવાઈ હોવાનું પણ ચર્ચામાં આવ્યું છે. આ બનાવને લઈને આજ સવારથી ભાવનગરમાં ભારે ચર્ચાઓ ચાલી રહી છે. દરમિયાનમાં સમગ્ર ઘટનાને દબાવવા પણ પ્રયાસો ચર્ચાસ્પદ બન્યા છે. આ વિસ્તારમાં અનેક લોકો રાત્રે ચાલવા નીકળતા હોય છે. સદનસીબે ઘટના બે કલાક મોડી બની છે. જો રાત્રે અગિયાર વાગ્યાના આસપાસ અકસ્માત થયો હોત તો હિટ એન્ડ રન જેવો બનાવ રોકી શકાયો ન હોત તેમ લોકોનું કહેવું છે. અકસ્માત બાદ લોકો એકત્ર થઈ ગયા હતા, જ્યારે પેટ્રોલિંગમાં રહેલી પીસીઆર પણ વાન પરંતુ તુરંત સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી.